અંકલેશ્વરના નવા બોરભાઠાના માયાવંશી ફળિયામાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રની માહિતી મુજબ માયાવંશી ફળિયામાં મંજુલાબેન દાનજીભાઈ પટેલ લગ્ન પ્રસંગમાં પરિવાર સાથે હાજરી આપવા ગયેલ હતા, જે તકનો લાભ ઉઠાવી તસ્કરોએ બંધ મકાનના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી લોખંડની તિજોરીના લોકરમાં રાખેલ સોનાના પેન્ડલ નંગ 2 જેનો આશરે વજન 1 ગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા 5,000 તેમજ રોકડ 1,30,000ના માલમત્તાની ચોરી કરી અજાણ્યા ચોર તસ્કરો ફરાર થઈ ગયા હતા. બનાવ અંગેની જાણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે કરાતા શહેર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઉપરોક્ત ચોરી બાબતે અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
યાદવ શૈલેષ.
ક્યાં રહેવાનું આપણે?
નવા બોરભાઠા ગામ.
શું ઘટના બની હતી આપણે?
આપણે મારા ઘેરે બાજુમાં ફોઈ લોકો રહે છે. એ લોકો કામ અર્થે બહાર ગયેલા હતા 2 દિવસથી અને અમે અમીની બાજુમાં જ રહીએ છીએ. હવે એમને આ સવારમાં અમે જ્યારે જોયું કે અમે નોકરી ગયો હતો સવારે ત્યારે બધું કમ્પ્લીટ જ હતું, પણ જ્યારે હું આવ્યો ત્યારે બધું વેર વિખેર હતું ઘરમાં અને જાળી ખુલ્લી હતી, દરવાજો પણ ખુલ્લો હતો અને કબાટના તાળાને એવું તૂટેલું હતું ને એમાંથી પૈસા પણ ગયા છે.
કેટલી?
અંદાજે એમાં રકમ છે 1,30,000 જેવું અને સોનાના 2 પેન્ડલ છે અને બીજું કંઈ ઇત્યાદિ છે.
પોલીસ આવી?
પોલીસ આવેલા, એમણે જોયું, પંચનામું હજુ બાકી છે, પણ જે પોલીસ ડીસ્ટાફના માણસો હતા એ આવીને ચેકિંગ કરીને ગયા છે.